ભાવનગર શહેરમાં આવેલી ઘરશાળા ઉત્તર બુનિયાદી શાળા ખાતે શૈક્ષણિક પ્રદર્શન અને મોડેલ નિદર્શનનો સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બસોથી વધુ વિદ્યાર્થીઓ એકથી એક પ્રતિભા કૌશલ્યનું પ્રદર્શન કરી પોતાની પ્રતિભાનો આગવો પરિચય આપ્યો હતો. ઘરશાળા ઉત્તર બુનિયાદી શૈક્ષણિક સંકુલ ખાતે શૈક્ષણિક પ્રદર્શન અને મોડેલ નિદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ શાળાના શિક્ષકો તથા માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં બસોથી વધુ વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારના મોડેલો રજૂ કર્યા હતા. રાજ્ય સરકારની કૌશલ્ય વિકાસ અંતર્ગત શૈક્ષણિક નીતિ તથા પ્રોત્સાહન અન્વયે વિદ્યાર્થીઓમાં છુપાયેલી આંતરિક શક્તિઓનો બખૂબી વિકાસ થાય એવા ઉમદા હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને તે ખેતીની ટેકનિકલ બાબત, ઉર્જા સંચય અને વિનિમય સહિતના પ્રગતિશીલ પ્રયોગોને નવા અભિગમ સાથે રજૂ કરવાની તક અને વિદ્યાર્થીઓને સાંપડી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદ્યાર્થીઓ સાથોસાથ શિક્ષકે ગણે પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આજના કાર્યક્રમમાં વાલીની મુલાકાત પણ યોજવામાં આવી હતી અને વિદ્યાર્થીઓએ શિક્ષક સાથે મળીને સુંદર સમન્વય રજૂ કર્યો તે વાતોનો સંતોષ અને રાજીપો વાલી ગણે વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘર શાળા સંસ્થાના ઇન્ચાર્જ પ્રિન્સિપલ રાજુભાઈ જાની તથા ટીમની જહેમત ઉઠાવી હતી. Reporter Firoz Malek, A B C news, Bhavnagar.